મને યુરિક એસિડની તકલીફ હતી, જ્યાં અંગૂઠા આગળ મને એકદમ બહુ જ પેન થતું હતું અને એમાં પણ બહુ જ લપકારા મારતા હતા, જેની કોઈ લિમિટ જ નહીં એટલી બધી. જે હું સૂઈ પણ રાતે નહોતો શકતો. એક અઠવાડિયા સુધી કે દસ દિવસ સુધી તો હું સૂઈ જ નહોતો શકતો. પણ પછી બે ચાર જગ્યાએ મેં મારી રીતે બતાવ્યું, હાડવૈદને પણ બતાવ્યું, બીજા નોર્મલ એમબીબીએસ ડૉક્ટરને પણ બતાવ્યું, પણ એનાથી કોઈ ફરક પડ્યો નહીં આ વસ્તુ.
હમ હમ.
પછી છેવટે મને મારા એક રિલેટિવે અહીંયાનો એડ્રેસ આપ્યું Amrutalay નો. એ Amrutalay ના એડ્રેસ ઉપર અમે આવ્યા અને જાગૃતિ મેડમે જે બી એમને દવા આપી, શરૂઆતમાં બે ત્રણ દિવસમાં તો થોડું એવું લાગ્યું કે ભાઈ નહીં થાય નહીં થાય, પણ દસ પંદર દિવસ લીધા પછી હવે એકદમ રિલેક્સ છે. હાલ કોઈ જ તકલીફ નથી અને કમ્પ્લીટલી એકદમ સારું થઈ ગયું
સરસ સરસ. નાની એક તકલીફે હેરાન બહુ કર્યા કે જે કોઈ જગા બાકી નથી રાખી તમે પણ.
છે.
આના કારણે શું તકલીફ પડતી?
આના કારણે મેઇન તકલીફ એવી પડતી હતી કે આપણે ઓફિસ જવું હોય ને તો લંગડાતા લંગડાતા જવું પડે, ઊભા પણ ના થઈ શકે. રાતે સુવામાં પણ એટલી તકલીફ પડે કે આ પગ સીધો જ નહીં લાગે, કેમ કે લપકારા માર્યા રાખે, બધી નસો ખેંચાય.
હમ હમ હમ.
એના કારણે આખો પગની બધી નસો ખેંચાય, સૂઈ જ ના શકાય નહીં, સુવાય નહીં, ચલાય નહીં. પણ હવે શું કરીએ, જોબ તો જવું પડે, એટલે પગ લંગડાઈને બી કરવું જ પડે કામ, તો એવું થતું હતું.
જવું પડે. આ સાચી વાત છે. આપણી દવા લીધે કેટલો સમય થયો?
એક્ઝેક્ટ એક મહિનો થયો આજે, એક્ઝેક્ટ એક મહિનો, અને અત્યારે મને કોઈ જ તકલીફ નથી.
એક મહિનાની. અત્યારે સંપૂર્ણ તકલીફ તમારી દૂર થઈ ગઈ છે અને આજે ફરી તમે રિપીટમાં દવા લેવા માટે આવ્યા છો.
એકદમ લે લેવા આવે છે.
સરસ.